જામનગરમાં ભાજપની મીટિંગમાં નીલકમળ સોસાયટીમાં ખુરશીઓ ઉડાડી પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. આગેવાની મહિલાઓએ લીધી.
ગઢવીનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ.
હાય હાય.
અમને જલ્દી કરે પોલીસ.
ભાઈ, તમે નીચે ઉતારો બેન, આ સ્ટેજ ઉપર. ભાઈ, ભાઈ.
હલો,
ભારત માતા કી, ભારત માતા કી. આપણે આપણા કાર્યક્રમમાં ધ્યાન આપીએ. આપણો કાર્યક્રમ ચાલુ છે. આપણે કાર્યક્રમમાં કોઈ વિઘ્ન નથી. આપણે આપણો કાર્યક્રમ ચાલુ રાખીએ છીએ. હવે હું અહીંથી આપણા સ્વાગત પછી મોદી, હું છું મોદીનો પડકાર, મોદી પરિવાર સભા માટે હું ધર્મરાજસિંહને વિનંતી કરીશ.
આપણે અમીબેન પરીખને વિનંતી કે તેઓ શાબ્દિક.
જિંદાબાદ.
હલો.
ભારત માતા કી, ભારત માતા કી. આપણે આપણા કાર્યક્રમમાં ધ્યાન આપીએ. આપણો.